Ahmedabad Prahlad Nagar road પર મસમોટો ભૂવો પડ્યો છે. કોર્પોરેટ રોડ તરફ શેલ પેટ્રોલ પંપ નજીક ભૂવો પડ્યો છે. મુખ્ય રસ્તા પર ભૂવો પડવાને કારણે સ્થાનિકો પરેશાન થયા છે. ભૂવો પડવાને કારણે વાહન વ્યવહાર પર અસર થઈ છે. છેલ્લા બે દિવસથી ભૂવાનું સમારકામ હાથ ધરાયું છે. રસ્તા પર ખાડા અને ભૂવો પડતા લોકોમાં રોષ જોવા મળ્યો.
Ahmedabad શહેરમાં જ્યારે જ્યારે વરસાદની મોસમ આવતી હોય છે ત્યારે ભૂવા પડવું, ખાડા પડવું એ લગભગ લગભગ નિશ્ચિત માનવામાં આવે છે. કેમ કે જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. આ જ પ્રકારની ઘટના સામે આવી છે પ્રહલાદનગર વિસ્તારમાં. આપ જોઈ રહ્યા છો, પ્રહલાદનગર શેલ પેટ્રોલ પંપની બરાબર ચાર રસ્તા આવેલા છે. ત્યાં શરૂઆતમાં સમયમાં એટલે ચાર દિવસ પહેલા આ રસ્તો નીચે બેસી ગયો હતો થોડો, અને સ્થાનિક લોકો દ્વારા કમ્પ્લેન કરવામાં આવી હતી અને એ પછી સમારકામ હાથ ધરવામાં આવ્યું. સ્થાનિક લોકોની સતર્કતાના કારણે કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ ટળી હતી, પણ જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે લોકોએ પરેશાન થવાનો વારો આવતો હોય છે અને લોકો હવે કહી રહ્યા છે કે ક્યારે આ વરસાદ પડે અને ભૂવા પડવાની અથવા તો ખાડા પડવાની સમસ્યા બંધ થાય. મારી સાથે એના સ્થાનિક છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, આ પ્રકારે હવે તો એવું થઈ ગયું લાગે છે કે ઘરેથી નીકળો એટલે તમારા જોખમે નીકળવાનું, ગમે ત્યારે ગમે ત્યાં જગ્યાએ ભૂવા પડી જાય, ખાડા પડી જાય.
ભૂવા પડે, પછી ઝાડ પડે, પછી કાંઈ ને કાંઈ નવા જૂની થતી જ હોય છે. પણ દર વર્ષે આવું થાય છે તો આનો એક્શન પ્લાન કેમ નહીં કરતા? કાંઈ એક્શન પ્લાન કરવો જોઈએ ને. દર વર્ષે આવું થાય છે, એક દિવસ તો થતું નહીં. એટલે હું એવું વિચારું છું કે આવું દર વર્ષે થાય છે તો એનું કરતા કેમ નહીં કાંઈ?
તમે તમે તો
આમ બધું કરે છે, આમ કાંઈ ટેક્સ લેવો હોય તો બધું પેનલ્ટી.
કેટલું ભણ્યા છો?
ભણ્યો કાંઈ નથી, છ ચોપડી ભણ્યો, પણ મને આવું દિમાગ એવું આવે છે.
હા, તો તમે આટલું નથી, હા, તમે છ છો, તમે છ ચોપડી ભણેલા છો, તમને તમને આટલી ખબર પડે એક્શન પ્લાન કરવું. તો આ તો બધા એન્જિનિયરો તો કેટલું મોટું મોટું ભણીને બેઠા, તો એમને નહીં ખબર પડતી હોય.
ના ના, આમ કામ થાય છે, નો ડાઉટ કામ થાય છે. અમે જોઈએ છે બધું સરસ મજાનું બિલ્ડિંગો બને છે, બધું સરસ થાય છે, વિદેશ જેવું બનવા માગે જ છે. પણ આનો એક્શન પ્લાન આપણે ઉનાળામાં બધું કર્યું હોય, કાંઈ ગટરોનું એકદમ સાફ સફાઈ, પછી નવી નવી ગટરો બનાવો. પૈસા આટલા બધા કરોડો ફાળવે છે, હું ટીવીમાં જોઉં છું સમાચારમાં, તો પૈસાનું આમ મસ્ત રીતે બધું થવું જોઈએ ને. ચેકિંગ રાખો ને હરેક વસ્તુમાં ચેકિંગ, કે અહીંયા રોડ બન્યો તો એનું ચેકિંગ કેમ નહીં થતું કે ભાઈ આ રોડ બરાબર બન્યો કે નહીં, અહીંયા ખાડો પડે કેમ, રોડ કેમ બરાબર, એ બધું હોવું જોઈએ એમ એક્શન પ્લાન હોવો જોઈએ.
આપ જોઈ રહ્યા છો કે જે લોકો ભણ્યા નથી અથવા તો ઓછું ભણ્યા છે એમને ખબર છે કે શું થવું જોઈએ, પરંતુ કોર્પોરેશન અથવા તો સત્તામંડળમાં બેઠેલા ભણેલા ગણેલા અધિકારીઓ અને પદાધિકારીઓને એ નથી ખબર હોતી કે જ્યારે વરસાદ આવે છે ત્યારે શું અને કેવી રીતે આગળ વધવું, એ પ્રકારના સવાલો લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. એ એટલા માટે કે જ્યારે જ્યારે વરસાદ આવે, અને ભૂતકાળમાં એવા કિસ્સા પણ સામે આવ્યા છે કે જ્યારે વરસાદ ના હોય ત્યારે પણ ખાડા પડી જતા હોય છે, રસ્તાની વચ્ચે ભૂવા પડી જતા હોય છે, જેના કારણે લોકોએ પરેશાન થવાનો વારો આવતો હોય છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.